તમને એવો વિચાર હોય, એવી કલ્પના હોય કે હું લોકોને ખવડાવું, દાન કરું, પુણ્ય કરું, અથવા હું એવું કંઈક કરું, પૈસા ડોનેટ કરું જેના થકી ઘણા બધા લોકો ભોજન લઈ શકે, અને એના બદલામાં તમે એવું વિચારતા હોય કે આનાથી તમારું કર્મ સારું થયું, તો ક્યાંક ભૂલ પડે છે, આ ક્યાંક મિસ્ટેક કરી રહ્યા છો. તમારા પૈસા તમે ખર્ચી નાખ્યા, લોકોએ જમી લીધું અને તમારું સારું થવાનું શરૂ થઈ ગયું, આ વાતમાં સહેજ પણ દમ નથી. કર્મ થયું, પણ કર્મની શરૂઆત હંમેશા યાદ રાખો એ અહીંયાથી થાય છે. મનમાંથી સુધારો થવાનો શરૂ થાય પછી તમે આ વસ્તુ કરો અને પ્રતિદિન પ્રેક્ટિસ કરો અહીંયાથી સુધારો લેવાની. અને પછી મોટા મોટા ભંડારા નહીં, ફક્ત એક તરસ્યાને નાની 10 રૂપિયાની બોટલ આપી દો અને જે આત્મસંતોષ તમે ભેગો કરશો ને, એ તમે માની લો કે 5 લાખ 10 લાખ ડોનેટ કર્યા પછી આખો ભંડારો તમે જોઈ રહ્યા છો ને જે તમને સંતોષ નથી થતો ને, એ પેલી એક 10 રૂપિયાની બોટલ કરાવશે. કારણ કે કર્મ હંમેશા છે એ બહારની કોઈ એક્ટિવિટી નથી, અહીંયાથી થાય છે. અને અહીંયાની જે પ્રતિદિન તમારી જે માનસિક સ્થિતિ સુધરવાની જે શરૂ થઈ ધીમે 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 ધીમે, પછી તમે જોશો કે તમારું આખું જીવન બદલાવાનું શરૂ થઈ ગયું. એટલે કર્મ હંમેશા એ રીતે નથી થતું ને તમને એવું માનતા હોય કે હું આટલા ડોનેશન આપી દઈને મારું જીવન હવે રાતોરાત બીજા દિવસે ચમત્કાર થઈ જશે ને હું મારું જીવન બધું પાટા પર આવી જશે ને સુધરી જશે, No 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 my friends, એવું કશું થવાનું નથી. એટલે કર્મ જે છે એ અહીંયાથી છે. અહીંયાથી સુધરવાની વૃત્તિ આપણી શરૂ થઈ એટલે સમજવાનું કે દિવસે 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 ધીમે ધીમે ગ્રેડ્યુઅલી બધું જ સારું થવાનું શરૂ થશે, તમે ફીલ કરી શકશો. યસ.